તમે તાળી પાડો, તમારો સારો જમાનો છે. અમે તો કંદમૂળ ખાધા, કંદમૂળ ખાધા અમે. હા, આજથી 45 વર્ષ પહેલા કંદમૂળ ખાધા. Hallelujah, hallelujah. હા, ભાતનું અડધું ભૂસું દળીને અમે ખાધું. મારી પત્ની લાવ્યો ત્યારે પણ આપદા. એક એક જોડ કપડાં અમે 7-7 વર્ષ પહેર્યા. હાલેલુયા. બહુ ખરાબ પરિસ્થિતિ. 500 રૂપિયા હાથમાં સિલક નહીં મળે. ચર્ચમાં ચાલ પડેલો ત્યારે 5 પૈસા 10 પૈસા ચાલતા હતા 32 વર્ષ પહેલા. ત્યારે 5-10 પૈસા માટે પણ હું ચર્ચમાં દેવની આગળ રડેલો છું. હાલેલુયા. એટલે મને 5 પૈસાની કિંમત પણ સમજ્યો છું કે 5 પૈસા કેવી રીતે વાપરવાનું, 5 રૂપિયા કેવી રીતે વાપરવાનું, એ પણ ઈશ્વરે જ્ઞાન આપ્યું. હાલેલુયા. અને એવી રીતે જીવતા શીખ્યો. ત્યારે દેવે જે ગાડલામાં બેહાડી લાવેલી તે હવે 8 લાખની કારમાં ફરે છે. હા, હાલેલુયા, હાલેલુયા. પણ ટકી રહી એટલે. હા, એ બી સુનિલ દીકરા, એ બી ગેલી જ 8 9 વખત તો ગેલી, ડુંગરી ચડીને પેલે બાજુ ઉતરી જ પડે. હા, અહીંયા ઇંગ્લિશમાં નહીં ધમકાવે તો તે બાજુ ઉતરી પડે. મારા મમ્મી પપ્પા અપદા પાડતા હતા, બીજા લોકો અપદા પાડતા હતા ને એને લીધે મારી પત્ની જતી રહેતી હતી. હું કામ પર જાઉં, ચીકુની વાડીમાં, ટ્રક પર ટીંગાતા ફરવાનું આગળ જેવું. 15 રૂપિયા રોજમાં કામ કર્યું. હવે તો 400 આપે તો કોઈ આવે. એટલી અપદા કરી, પરંતુ ટકી રહ્યા. લેવા જાઉં અને લેવા જાઉં ત્યારે મને કે બીજી હોદી કાઢજે. મેં કીધું કાં હોદું, જેમ તેમ તારી જોડે 1250માં પત્યું છે તો બાકી કેટલામાં? આ બળવંતભાઈ લોકોને પૂછો ને કેવી હાલત હતી. ઓઢવાના ચાદર નહીં મળતા હતા બળવંતભાઈ. Hallelujah, hallelujah. મને કે બીજી અધિકાર જે હું નહીં આવું. મેં કહું નહીં મળે રે. ઘણી વખત તો લોકલ આવે ત્યાં સુધી બેહી રહેવું પડે. હા, એટલે કરે કોણને ભોગવે એવી હાલત થઈ મારી. બીજા અબદા પાડતા હતા ને લેવા જાઉં ત્યારે ભોગવવું મને પડે. એટલે વસૂલ તો કરે જ કે નહીં? હે, કોઈ કઈક વખત તો હાથે લેવા જાઉં ત્યાં કાકા લોકોને ત્યાં તો પછી બહુ બહુ એક્સપ્રેસ આવે, બહુ જોરમાં આવે, પાણી દૂર જ મૂકી જાય, જાણે આ બળદ ચારવા ગયો અને ગોવાળ બેઠેલો છે, આવી હાલત. પણ કરું હું એટલે હું જાણી તો જાઉં કે હવે તો બધી ગાડીઓ બધી કેવી આવશે. પહેલા એક્સપ્રેસ, જનતા એક્સપ્રેસ, હાવડા એક્સપ્રેસ. પછી મને કે તું જતો રહે, હું નહીં આવવાનું, બીજી અધિકાર છે. મેં કહું નહીં જોઈ તો અહીંયા જ ઘર જમાઈ રહેવા, પણ તને તો લીધા વગર જવાનું. એવી આપદા થઈ સર્વિસ સુનિલભાઈ. એટલે તમને પૂછું છું, તારી પત્નીને કે હારું લઈ ચાલતો છે કે એમ. એટલે શરૂઆતમાં હા તે ખરેખર મૂળિયા પકડતા વાવાઝોડું આવે છે, ઘરને સપાટો વાગે છે, વરસાદનો, વાવાઝોડાનો, વીજગાજનો હર સપાટા લાગે છે, પણ ટકી બકી ગઈ ને, અરે બોલો રે, ટકી બકી ગઈ ને તો આવું ઘર બાર કરીને જ ઊભી રહેશે પત્ની. જોરદાર તાળી પાડીએ. ઓ વાહ, હાલેલુયા. હવે બહેનોના દાંત દેખાતા છે. હવે તમને ખબર પડી ગઈ કે તમારા પતિ જોડે તમે ઘર બાર કર્યું એ તમારા ઇતિહાસની નિશાની છે. <laughs>